રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાજકોટ જિલ્લા વહીવટી તંત્રનું સન્માન. દિવ્યાંગ કલ્યાણ માટે ઉત્કૃષ્ટ કાર્ય બદલ રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. દિવ્યાંગોના કલ્યાણ અને સશક્તિકરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ અને અનુકરણીય કામગીરી કરવા બદલ ગુજરાતના રાજકોટ જિલ્લા વહીવટીતંત્રને રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે. નવી દિલ્હી ખાતે આયોજિત ગૌરવશાળી સમારંભમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીના હસ્તે આ પ્રતિષ્ઠિત પુરસ્કાર જિલ્લાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ સન્માન ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ દિવ્યાંગો પ્રત્યેની સંવેદનશીલતા અને સક્રિયતાનું પરિણામ છે. આ પુરસ્કાર રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એલિમકો, બિનસરકારી સંગઠનો અને અન્ય સરકારી વિભાગો સાથે કરેલા સઘન સંકલન અને અસરકારક પ્રયાસોને કારણે પ્રાપ્ત થયું છે. આ સંયુક્ત પહેલના પરિણામે જિલ્લાના 2875 દિવ્યાંગોને રૂપિયા 3.84 કરોડથી વધુની કિંમતના સાધન સહાય પૂરા પાડવામાં આવ્યા હતા. વધુમાં કુલ 8000થી વધુ વિવિધ લાભો દિવ્યાંગ નાગરિકોને સફળતાપૂર્વક પહોંચાડવામાં આવ્યા હતા, જે જિલ્લાની સામાજિક જવાબદારીઓનું પ્રતિબિંબ છે. રાજકોટ જિલ્લાને મળેલો આ રાષ્ટ્રીય પુરસ્કાર સમગ્ર ગુજરાત રાજ્ય માટે દિવ્યાંગ કલ્યાણ ક્ષેત્રે એક આદર્શ અને પ્રેરણારૂપ રૂપરેખા સ્થાપિત કરે છે. આ સન્માન સાબિત કરે છે કે સામાજિક ન્યાય અને દિવ્યાંગોના સશક્તિકરણ પ્રત્યે ગુજરાત સરકારની પ્રતિબદ્ધતા માત્ર યોજનાઓ પૂરતી સીમિત નથી, પરંતુ તેના અસરકારક અમલ દ્વારા સમાજના તમામ વર્ગોના ઉત્થાન માટે પણ મક્કમ છે.